સો હાય એવરીવન, કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હર હર મહાદેવ, જય મા મોગલ. અને આજે થઈ ગયું છે મોર્નિંગ, તો આજે તારીખ છે ઓગણત્રીસ કે ત્રીસ છે અને આજે મારા પપ્પાનું શ્રાદ્ધ છે, તો આજે અમારે શ્રાદ્ધ નાખવાનું છે. તો ચલો ગાઈસ, આજે મમ્મીએ શું બનાવ્યું છે? એકચ્યુઅલી મારા પપ્પાને સ્વીટ વસ્તુ બહુ પસંદ હતી, તો હવે જોઈએ છે કે મમ્મી શું બનાવે છે અથવા મમ્મીની તબિયત ખરાબ હશે તો બનાવવું પડશે અમારા લોકોને. ચલો આપણે નીચે જઈને જોઈશું કે શું બનાવીએ છીએ અને શ્રાદ્ધ નાખવાનો રહેશે. મારા ભાઈ અને હું બંને જઈશું, કેમ કે મમ્મી હરેક કામમાં મને જ આગળ રાખે છે કે ના, તારે કરવાનું, તારા હાથથી કરવાનું, બટ એવું જરૂરી ના હોય. તો મારી ઈચ્છા છે કે શ્રાદ્ધ મારો ભાઈ નાખે. તો ચલો આજે જોઈએ છે કે કોણ શ્રાદ્ધ નાખશે. ચલો બે કન્ટિન્યુ રહેજો અને બન્યા રહેજો મારા બ્લોગમાં, અને અમારી ચેનલને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સો ફ્રેન્ડ્સ, તો ચલો જઈશું હવે નીચે. લા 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 લા. થોડી ખરાબ હોઈ છે. પતી ગયું કામ? વોશરૂમ ક્લીન કરે છે મારી ભાભી. સો ફ્રેન્ડ્સ, તો જોઈ શકો છો સારા પ્લાન્ટ કેવા છે એન્ડ કોમેન્ટ કરીને કહેજો. આ બી જોઈ શકો છો, આ મની પ્લાન્ટ ઉગાયું છે, આ મની પ્લાન્ટ ન્યૂ છે. પછી આવી ગયા અહીંયા પર, અહીંયા બી જોઈ શકો છો સરસ મની પ્લાન્ટ છે. અહીંયા બી છે, આ બી જોઈ શકો છો. લા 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 લા. હા, અચ્છા, પછી બી જોઈ શકો છો. આટલા પગ સ્લીપ ખાઈશ. એ બી ફ્લાવર તમે જોઈ શકો છો કેવો કલર છે. એનું ઝાડ આવું થાય છે આ રીતના, આટલું મોટું થયું છે. એના પછી આ મની પ્લાન્ટ આવશે.
આ છે મહાદેવ. આરુ, આરો, આરોહી. તો મોર્નિંગ મોર્નિંગ બધા નાસ્તો કરવાનો બાકી છે. તો મોર્નિંગમાં બને છે ઇડલી બનાવવાની છે. આ શું છે?
સૂજી.
સૂજી છે. આ દહીં છે, બે કપ. ઇડલી કઈ રીતના બનશે તો જોજો. Good morning guys, Har Har Mahadev. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તમારે યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ભાભી કરે છે વાસણ અત્યારે અત્યારમાં. Good morning.
Good morning.
તો આજે છે પપ્પાનું શ્રાદ્ધ, તો કે બનાવવાનું નથી આપણે?
બનાવવાનું છે રવો ને લાડવા ને એવું બધું.
તો વાસણ કરી લઈ, બનાવીએ. હો, શ્રાદ્ધ નાખવાનું છે વહેલા, નકર બારિશ આવી જશે.
હા.
તો આજે છે, આજે પપ્પાનું શ્રાદ્ધ છે ને જોઈ શકો છો બારિશ જેવું પણ છે. તો બનાવવાનું છે. ભાભી વાસણ કરી લઈ પછી અમે બંને મળીને બનાવશું કે પપ્પાને માટે શું બનાવવું છે. તો અમે બંને પછી શ્રાદ્ધ નાખવા બી જઈશું. મારો ભાઈ આવશે શ્રાદ્ધ નાખવા. તો મેં બસ હવે વિડીયો શૂટ કરીને આ પ્લાન્ટ મેં કાલે ઉગાયા છે, કેવા છે કોમેન્ટ કરીને કહેજો. મસ્ત મસ્ત છે, નવા લઈ આવી છું. આ હું વિડીયોમાં નાના દેખાય છે પણ બહુ મોટા છે અને કેટલા મસ્ત મસ્ત ઉગાવ્યા છે. જો આ રાત્રે કોણ કાતરી ગયું ખબર નહીં, ઉંદરમાં હશે, કાતરી ગયા છે શાયદ. એ જોઈ શકો છો, કોમેન્ટ કરીને કહેજો આને શું કહેવાય છે. પછી આ પણ જોઈ શકો છો, આ બી જોઈ શકો છો, આ બી શું કહેવાય તે કહેજો. આ બી શું કહેવાય, આ બી શું કહેવાય. અત્યારે ફ્લાવરિંગ આવ્યા છે થોડા થોડા, એ પણ તમે જોઈ શકો છો ગાઈસ. અને આ ફ્લાવર તમે નહીં જોયું હોય, આનો કલર બી તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો છે. આ નવું જ છે, જોઈ શકો છો. એ જાસૂદ છે પણ અલગ છે. આમાં બી આવશે, એ બી જ ઝાડ છે. ચલો તો બન્યા રહેજો બ્લોગમાં, બે કન્ટિન્યુ રહેજો ગાઈસ. તો આપણા ફરીથી પાર્સલ આવી ગયા છે, બે પાર્સલ. તો ચલો, એ બાબુ બીજી કોટે. તો ચલો પાર્સલ ખોલીને બતાવી દઈશું કે શું આવ્યું છે આજે. ડેઈલી માટે મારા હવે તો પાંચ પાર્સલ આવે છે અને વિડીયો બનાવવાનો ટાઈમિંગ નહીં રહેતો કા બાબુ? તો આમાં શું મંગાવ્યું છે ચલો જોઈ લઈએ. હમણાં ઓફરો ચાલે છે એટલે આ વસ્તુ બતાવાય એવી નથી, આ વસ્તુ નથી બતાવાય એવી. આને જોઈ લઈએ આમાં શું છે. કેમ ભઈલું, કેમ ભઈલું? એ ભાઈ તારે શું જોવે છે? અરે ભઈલું, આ મંગાવ્યા તમે સોક્સ મંગાવેલા છે. વાવ, મસ્ત મસ્ત સોક્સ સોક્સ. આ મને ગમ્યા છે કેમ કે અત્યારે બધી ઓફરો ચાલે છે. તો જોઈ શકો છો કેવા કલર છે, પિંક છે, વ્હાઈટ છે, બ્લેક છે, ગ્રે છે અને બ્લુ છે. ગમ્યા હોય તો કહેજો અને બીજી વસ્તુ બતાવાય એવી નથી. બાય. હમ.